બેન જાય કેવા નખરા કરે આમ જો.
માથ આવ્યું બેન, માથ આવે.
જો આમ જો આખી ભરતી હતી જો.
એ કેમ આવ્યું?
ગોઠલું છે. ગોઠલું
ગોખ લગન વાત હોય તો બટાટા વઘારવાનું છે, Pakoda બનાવવાનું છે, રવો બનાવવાનો છે, શાક બનાવવાનું છે, રોટલા બનાવવાનું છે, રોટલી બનાવવાની.
Pakoda બનાવવાના હા ઘરે કા બેન?
તો ભાઈ આવી જા રંબી ગામમાંથી.
એ આવો
કાંઈ આવ્યું નહીં.
ટાઈમાની બેન જ ભીરા બેન જ બનાવ્યા. હા
મસ્તી ના વિના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામને. આ તો હા બપોરે બ્લોગ શરૂ કર્યો. કેટલા વાગે ખબર? 12 વાગ્યા. 12 વાગે બ્લોગ શરૂ કર્યો ને હવે અમારે જવાનું છે ને કઈ જગ્યાએ જવાનું છે તો મને ખબર નહીં, જવાનું છે આ ઘરમાં.
તો ફેમિલી અત્યારે અમે પૂકી ગયા છે જાત પર. અહીંયા જાત પર દર્શન કરીને તો એ છે, પણ અહીંયા ફોટા પડા ઉભા રહ્યા કા.
હા, ફોટો તો બરાબર એક રીલ બનાવી, ફોટા પાડ્યા, હવે જવું છે ઘેરે.
હા ક્યારે જવું છે? અને ભાઈ લોકેશન જો ખાલી તમે આખી.
તો આ પછી શું છે રેવું ખાલી પગે લાગવા આવે ને
લોકેશન જો ભાઈ કેટલું જોરદાર છે, મજા આવે એવું છે હે?
એમ પણ કેટલું મસ્તીનું છે. હવે તો વરસાદ હોય ને તો આનથી મજા આવે.
હા વરસાદનો પલ્લાઈ હતી કઈ પલ્લાઈ હતી વરસાદનો.
આજ વરસાદ નથી કે નથી? હે તો વરસાદ હોય ને બહુ મજા આવે.
એટલે તો આના આવા જ ખાતા હોય અમારે. કાઉ
હા કેતા.
તાર મમ્મીને આવા જ ખાતા હોય ને આવું હે?
હા
તો ભાઈ જો આજ અહીંયા હે ને જાત પર ઘણું બધું માણસો આવેલું હોય અને બધા હે ને દર્શન કરવા આવે આજ. અને અમે દર્શન કરીને વી આવ્યા. જાતપરનો વીડિયો તો આપણે ઓલરેડી ઘણા બધા બનાવેલા જ છે, પણ આજ છે ને સ્પેશિયલ આ તમને બતાવવા હાટુ થઈને અહીંયા ઊભા રહ્યા અમે સ્પેશિયલ.
ને કે તો પગે લાગવા આવ્યો નતો ને એટલે પગે લાગવા આવ્યા.
હા હે કાંઈ પાણી કાંઈ?
પાણી કેટલું છે આમ તો ને, કેટલું ભરનું છે પાણી એમ.
હા આમ જો ભાઈ કેટલું જોરદાર છે. બેન જાય કેવા નખરા કરે આમ જો.
માથ આવ્યું બેન, માથ આવે.
જો આમ જો આખી ભરતી હતી જો. આખી ભરાઈ ગયો આમ જો. હવે આખો ભરાઈ ગયો.
સમજા કાઢો
હવે બેન કઈ છે તો આમ
સમજો. વાહ ભાઈ, છે આવે ફેર ઓલે બેન આમ જો, આમ જો આવું નાખે.
કેવું રસોડા આવી જા આમ હતા.
હા ભાઈ આ એવું છે કે ત્યાંને હંધું ઓલું કરીને પછી બેન ઉડાડતી. અને ભાઈ આ લોકેશનની હું વાત કરું યાર, બહુ જ મજા આવી ગઈ એમ જો.
પકડો તું
સારે બધું જો યાર મજા આવી ગયો. પણ
માર ભાઈ માથડી આખી ભરાઈ ગઈ.
બરોબર છે એ જ લાગની હી.
કી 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 કેતો, કી કી કેતો, કી કી એમ તો કે
તો ભાઈ જો અહીંયા ઘણી વાર આવે અને હવે અમે જઈએ ઘર બાજુ. તો ફેમિલી નાથીને આપણે પહોંચી જાય ડાયરેક્ટ ઘરે. અને કેટલા વાગી જશે ખબર? 1:30 વાગી જશે, 1:30. કાં આવું હે ચોચટ? હા વાહ.
<laughs> એવા
હા હો, બે એક કલાકમાં પાછા.
હા હો, એક કલાકમાં પાછા. હા તો એમ જ હોય તે.
વાર લાગે.
તો ભાઈ જો ફાઇનલ હે ને ભાઈ આપણે જે છે ઘેરે હવે. અને હવે મારે હે ને ભાઈ હું થાકી ગયેલો છું, પગ ને એવું દુખે છે, તો મારે ઘડીક વાર સુઈ જવું છે. અને હવે જે વિડીયો ને એવું શૂટ કરવાના છે ને એ રૂપાની કરશે. હા
જો અમારે આપણે ભૂઈ જવું.
તમારે સુઈ જવું? તમારે શું લેવું?
તો રાતે હું તો નતો ને આખી રાત, આખી રાત હું જાગતી.
હે આવો.
હા, એક હજાર રોતો હતો.
હા તો ભાઈ જો એ છે. અને હવે આપણે હે કે ઘડીક વાર હે ને સુઈ જઈએ. હા
ફાઇનલી અમે ગયેલા હતા જાત પર, જાત પરથી જઈને વી આવ્યા. તો અમે હંધાઈ તો આવીને ખાઈ લીધું. તમારે બા એક બાકી હતા કાબા.
તો અમને નેદવા ગયા હતી, મોડું થઈ ગયું.
હા, તમે નેતા ગયેલા હતા?
હા, નેદાઈ ગયું.
નેતા ગયું સારું છે, નેતા ગયું કે તો નેતા હા કા.
તો આપણે બે ત્રણ જમણ નેચ્યું પૂરી દીધું. તો રાત માય નેદાઈ રહ્યું.
હા, ત્યાં નેતા ગયું સારું છે. ને અમારી બેન જાય શું કરે બેન?
કાંઈ નહીં,
શું કરે દીદીને સાઈન કરે તો.
સાઈન લક દેતી દીદી
હે દીદી, એટલે એમ તને સાઈન થોડો કરે
કેવી લાગે? મસ્ત સાઈન કરે.
દીદી. હા, અમારા કિસુબેન હંજી જાય આવ્યું. કેમ આવ્યું?
હા, ગોઠલું છે, ગોઠલું ગણો.
ગોખ લગન આજ હોય, આ થોડો હોય, પહેલે જમરે હોય,
હા, પણ જે દે આવે હોય.
આજ હોય, આજ જ હોય.
આજે હોય.
હા હા, આવજો હો તમે કરાવવા.
આ તો જાગરણ હશે ને. હો હો, સુહાની તારે
તમે આવજો મને કરાવવા. હું ચીન કરવા આવી.
તું એ કરવા આવી? હા, જો આવડે હા તો ગોખલા ગણે ને ઉમરે ગણે, ઉમરે ગણશો કે?
હા હા, એ તો ગણી ગયા પેલા.
ઠે હા, જો અહીં સાઈન લાખી તો.
મારે ઉંમર ગણવાની છે.
હા, જો અહીં સાઈન લાખી.
અને ગોઠલા ગણવાના.
હા ઠેક, હવે ગોખલા ગણવાના.
ગોઠલા.
એને મોરા કરતા હતા કે નહીં, તો આ તેને છેલ્લો જમર છે, ત્યાં તેને જાગરણ હોય, ત્યાં ઉંમર ગણવાનું હોય ને સાઈન લાખ કરવાનું હોય, ગોખલા ગણવાનું હોય, ત્યાં ગણવા આવેલું છે. નમર બા આવે એકલા ખાય કાબા.
તો આજ એકલા ખાવાનો વારો આવ્યો.
હા હા
તમે કઈ હંધે પેલા ખાઈ લીધું.
હા, હવે તમે આવ્યા ને પછી હું તે હાટુ તમને ફોન કરાવ્યો હો.
હા, તો પછી ત્યાં પછી હવે એકલા ખાઈ.
હા, હવે અમાર બા ખાય છે ને, અમે જો આવીને પછી આ કપડાં બપડા ધોઈને પછી નવરા થઈને હવે ઘડીક વાર બ્લોક શરૂ કર્યો. જો આ લુગરા ધોયેલા, જો હું કઈ ગોદરા ને એવું થતું તો હેઠું હુકવું. આ તડકો નીકળે ને ઘણા જમર પછી એટલે હંધું હુકવી દીધું. જો ફાઇનલી આપણે બે એવા છે ઘરમાં આવ્યા ને તો બાપ દીકરો બે હુતા. આમ જો હમણાં અવિનાશભાઈ છે ને હું તો મમ્મી મમ્મી હાથ કરે. કાં અવિનાશ જાગી ગયો? હે હે, ઊંઘ ના આવતી? હે હુઈદા ઘડીક વાર હુઈદા હુઈદા. હમણાં અવિનાશભાઈ જાગી જાય ને પપ્પા જાય હુતા. હા તો છે ને હાલીને ગયેલા હતા ને બગદાણા, એટલે થાકી જાય કે નહીં, એટલે આવીને હુઈ ગયેલા છે. ને જો આપણે તો કાંઈ ગયેલા નહોતા, તો આપણે જાત પર જઈને વે આવ્યા, તો આપણે ઘડીક વાર હુઈ જાય.
તો ફાઇનલી જો આજ છે Poonam ને બધા છે ને અત્યારમાં રાંધવા માંડ્યા છે. કારું ભાભી?
હા, રોટલા કરું.
હા,
તમે તો રોટલી કરી નાખી એટલે મારે રોટલા કરવું ને, તો બેને રોટલી કરી.
હા, જો મેં રોટલી કરી છે કે મસ્તીની.
કેટલી મસ્તીની રોટલી કરી હા, મસ્તીની છે હો.
હા હા, કરી નાખા.
હવે હું રોટલા કરી નાખું. આ તો કેટલું બનાવવાનું છે, તો બટાટા વઘારવાનું છે, Pakoda બનાવવાનું છે, રવો બનાવવાનો છે, શાક બનાવવાનું છે, રોટલા બનાવવાનું છે, રોટલી બનાવવાનું છે.
હા.
કેટલું કીધું?
હા હા.
રાત કીધું કે નહીં? હા, હવે તો બટાટા વઘારી નાખ્યા, આ સુંદર તાર કરી નાખ્યો.
તો સૌ બટેટા વઘાર નાખ્યા. આ તો સુંદો હે ને આમાં બટેટા વઘાર નાખ્યા.
હા, બટાટા છે.
જો મસ્તીના બટેટા વઘારાઈ ગયા ને અહીંયા છે સુંદો, કારણ કે આજ અમારે બનાવવાના છે Pakoda એટલે કા
હા હો, આજ Poonam શું હોય એટલે બનાવવું જ પડે જ નહીં, થોડું ઘણું ન બનાવ તો કઈ એમ થોડું જવા દેવાય.
કાંઈક તો બનાવવું પડે ને કા. હા, બેન તો ભાઈ શું બનાવતા?
તો
હા, શાક બનાવતા.
એ શાક.
હા, કે જાય શાક મૂકેલું છે સેવલેટનું ટમેટાનું એવું બધા હાલે, બધું રસોઈને એવું બને છે હજી.
હા
પછી આગળ તમને વિડીયોમાં દેખાડીશું કે હજી હું હું બનવાનું બાકી છે એ.
હા, હવે તો બાકી છે ઘણું બનાવવાનું, હવે તો ઘણું બનાવવાનું બાકી છે.
હે હા,
તો ફેમિલી આપણે હે ને હુતા હા, અત્યારે ઊભા થઈ ગયા છે. કેટલા વાગી જાય ખબર?
ફરીથી માથે રમકડું છે ને મોટું રમકડું.
6:30 છે તેવા આપણે ઊભા થઈ ગયા છે ભાઈ. ઊંઘ આવી ગઈ હારી મસ્ત એની, અને અંદર આખું શરીરને એવું દુખતું ને તે સારી ઊંઘ આવી ગઈ. અને ઊભો છો ને
મેં પગને હાથને પગને સોરી દીધું તે સારું થઈ જાય એમ કો.
હા એટલે સારું થઈ ગયું.
હા,
હા, એને બાજરાનો લોટ મને કાંઈ દીધો પગે ને એટલે સારું થઈ ગયું.
દીદી તો દીદી
અને ઊભો છો ને ઘેરે હે ને મસ્ત મસ્ત પાર્ટીનું શરૂ છે.
હા, ધક્કો ના મારતો દીદી
વાવ, Pakoda પાર્ટી
તો Pakoda બનાવવાનું છે આજ.
એવું છે.
તે તો ભરવા મળી જો મસાલા.
હા, જો હવે બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે, Pakoda બનાવવાના. હા ઘરે કા બેન?
આનંદ
જો ભાઈ આવી જા રંબી ગામમાંથી.
એ આવો હે.
એ રમકડું લેવા હું ફરીથી માથે.
હા, એ ન ખવાય બદામ, એટલે બદામ જ સુહે હેગી ન રે ખાવી. <laughs> તો ભાઈ જો મસ્ત મસ્ત Pakoda ભરાય છે. હવે બેન થોડીક મદદ કરાવવા લાગી, ભરાવા લાગી.
એ કે હો ભરાય છે નહીં કે Pakoda.
નહીં નહીં, કામ કરાવવા લાગે.
તો ઠીક કીધું હું જોઈ આગળ વિડીયો ઉતારી.
હા, તો ફેમિલી અમારા ઘરે હે ને નીતુબેન રમવા આવ્યા હે. જો અમારા આવું ભાઈ હે ને કાંઈ રમકડું રમવા નહીં દેતો એને. જો કાવું દેવાય દીદી હે હો હો. એ જો દીદી રમે હે અમારે. આ બેન અમારે એ હે ને હમણાં જો અમે મોવા ગયા ને દવાખાને બેનની ખબર કાઢવા, એ બેન હે અમારે. હમણાં મજા નહોતી હતી, દવાખાને લઈ ગયા બેનને, તો હવે તો જો સારું થઈ ગયું છે.
હવે મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ગઈ ને,
હા, બેન મજા આવી ગઈ, રમવા મીઠા ને.
રમે હે. અને અમારે આ દીદુ બેન શું કરે?
દીદી બેન ખાવું ને કયું ભલા.
ઓય
આમ જો જો, આમ જો ભાઈ, આમ જો તો, આમ જો તો.
હા હા, પકડો આપો એને.
હા, હવે ખવડાવવું જોઈએ એમ લાગે Pakoda.
સમજો સમજો, કેમ રમે તો? એ દીદીને રમાડ દે હો. હા, તો ફાઇનલી છે ને ભાઈ બધા Pakoda ભરીને કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. કા બેન?
હા.
હા, રેડી થઈ ગયા ને? એટલે મસાલો વીધો એટલો
એટલે એના હવે ગોટા બનાવવાના, ગોટા.
ગોટા બનાવવાના હે.
હા,
તો ભાઈ એને Pakoda બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બેન જો બનાવવા મળી છે ગોટા.
આ વધે ને એના ગોટા બનાવવાના હોય પછી.
હા હા, ગોટા ખાઓ ગોટા.
હા, તને ભાવે કે એટલે હું થોડાક બનાવે.
હા ભાઈ, મને હે ને મને Pakoda કરતા ગોટા વધારે મજા આવે. Pakoda ઓછા ભાવે, ગોટા વધારે ભાવે એમ. તો ભાઈ હવે તો ગોટા આગળ બની જાય, Pakoda કમ્પ્લીટ થઈ ગયા છે અહીંયા. અને અહીંયા રોટલા બનાવવા મળી છે કાં?
હા,
હા
રોટલા બનાવવા જ પડે ને, કે એકલા પકોડામાં થોડ ધરાવે.
હા, શાક બનાવી નાખ્યું બાકી છે?
બનાવી નાખ્યું.
બનાવી નાખ્યું
હા,
સેવલી ટમેટાનું, સેવલી ટમેટાનું
હેનું એવી રીતે મને શાક બની ગયું છે. કશું બનાવ હા હે પીડું કાંઈ ગેસમાંથી પીડું.
ગેસ માથે, ગેસ માથે.
હા, મેં તો ભાઈ પેલી પડીના બની ગયું છે. હારો હાલો, બધું બની જાય પછી દેખાડું તમને. તો ફેમિલી Pakoda બનાવવાની આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ. બોલ ગ્રેવી શું બોલ?
હાલો ગ્રેવી કહેવાય.
નહીં, Pakoda બોલું શું કહેવાય?
હે ડોયો.
શું કહેવાય? ડોયો.
હા,
એને ખબર નહીં, એને ડોયો ન કહેવાય, અને કંઈક બીજું કહેવાય.
તને શું કહેવાય? હા, અમે તો સર ડોયો જ કહીએ બે તને.
અને તમે શું કહો, ખાસ કરીને કમેન્ટ કરજો તો. અને ભાઈ ને આગળ Pakoda બનશે તો અહીંયા તેલ પણ મૂકી દીધું છે. હા, તમારે એટલે બધા આવે પાછા
હા, આપણે સુલે દેશી સુલે બનાવવાનું એટલે ધવારા તો લાગે જ તે.
એવું હોય.
હા
સારું સારું ભાઈ, જો એવું બધું છે તો હવે હે ને આગળ ભાઈ Pakoda બકોડા બનીને કમ્પ્લીટ થઈ જાય કા?
હા હો, ઘરનો લોટ છે હો પાછો.
હા હા હા, તો કરનો કરનો.
હમ
તો ફેમિલી અમારે અહીંયા Pakoda બનીને કમ્પ્લીટ થઈ ગયા છે.
કેમ પણ જો.
ઓલું જરીક એવું પેલા નતું થયું.
વાહ વાહ વાહ.
હા, એ હેઠ જ તે.
હા, મેં તો ભાઈ Pakoda બની ગયા મસ્ત મસ્ત.
હું સાખી લઉં,
હે
સાખી લઉં. મારા ભાભી હેરખું બનાવ્યું પાછું.
હા હા, સાકેલી તું નકર બાકી રહી જાય પાછી.
કાંઈ આવ્યું નહીં.
જય માની બેન જ ભીરા બેન જ બનાવ્યા. હા હા
મસ્તી ના વિના
તેવા કેવા તેવા મસ્તી ના બિના
હા, જો ભાઈ Pakoda કમ્પ્લીટ બની ગયા છે, જોરદાર મસ્ત મસ્ત.
હવે ગોટા બનાવવાનું બાકી છે.
જો ગોટા બનાવવાનું બાકી છે ને, હા એ જો ગોટા પીડા જા. તો ફેમિલી અત્યારે અમારી બેન હે કે એક નવા હરાડે સડી છે, સમજો સમજો.
હું ને સર મને ભાભી સીડા એમ કે
બટાટાની ઓલી પૂરી બનાવે કા?
બટેટાના ભજીયા કહેવાય, પતરી કહેવાય, પૂરી.
પૂરી કહેવાય એને, પૂરી પૂરી. હા, બટાટા પૂરી, મને ના ખબર. બરી ગયા કે મરચા કેમ નાખ્યા આખા થયા?
હા, ગોટા નાખ. આ સોડ્યું હાટું.
તો ભાઈ ગોટા કમ્પ્લીટ થઈ ગયા આપણા. ઓલા Pakoda કમ્પ્લીટ થઈ ગયા ને અહીંયા હે ને બટાટાની પતરી એટલે લોટ લીધો કે એટલે હસવાઈ જાય ને એમ કાબે.
હા,
એવું બધું હોય પાય ખાસવું પડે એમ બધું.
હા, સાસુ લોટ હતો તો બટેટા ગોટા કરો, ગોટા લોટ તો લાગે જ હોય.
હા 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 હા, ના ના ના, હાલો થઈ ગયું થઈ ગયું.
એક જ મોડું કે બટેટું.
તો ફેમિલી મસ્ત મજાના જો Pakoda બધા બની ગયા છે અને આ જો બટાટાની પતરી પાડેલી છે અને ગોટા બનાવેલા છે. જો ભાઈ એટલી વસ્તુ બની ગયું છે, તો હવે ખાઈ લેવું આગળ. તો ફેમિલી બધાને જમવાનું આપી દીધું છે અને બેસી ગયા છે બધા જમવા. કારકું કેવો કેવો બીના?
ના હાલો, Pakoda બનાવેલા હે આજ. મસ્ત બીના હો ભાઈ.
મસ્ત બીના.
હા.
હા, અમારે રઘુને છે Pakoda ને બકોડા ને સમોસા ને એવું બહુ ભાવે. બીજું ઓછું ભાવે એને, ગીળું ઓછું ભાવે, પણ આવું હોય ને વધારે ભાવે.
હા, અમારે રસ વધારે.
હા, આમાં રસ વધારે. કાદીના ખાઈ લીધું ભાઈ?
બાકી છે જી શાક વાટે. હા, એવું છે ભાઈ. અને અમારા આવું ભાઈ આવી જાય અહીંયા કાવું. હા હા. અને અહીંયા જો બા આપે છે હજી ખાવાનું કાબા શાક ને આપે છે જો ભાઈ બાની.
શાક આપું ભાઈ.
ભાઈ દોલ્યો દિનેશ.
અંબાજીભાઈ.
અને આ અહીંયા આપશે છાશ ને એવું બધું. અને ભાઈ ઠેક તો ભાઈ એવું બધું છે.
નહીં, હું દૂધ આપું.
અને હવે આપણે આગળ ખાઈ લેવું. અને બપ્પા જેલા છે ભાઈ ઓલા પણ ક્યાં બા ડડાણ. હા, ડડાણ ડડાણ જેલા છે. અને અમારે ભરતભાઈ પૂગી જાય છે Pakoda ખાવા. કા ભરતભાઈ, Pakoda ખાવા આવ્યા? તમારે ઘેર શું બનાવ્યું? હા, ખબર નહીં. હા ભાઈ, જી હોય એ ભાઈ, અમે બધા એક એક ઘરની ઘોડે જ રહી, બધા ભેગા જ ખાઈ લઈ. હવે અમે જમી લઈ, મસ્ત મજાનું ખાઈ લઈ. અને આજનો બ્લોગ હવે આપણે હે ને અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.